અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બામણવાડ ગામના યુવાને પશુપાલન ક્ષેત્રે પોતાનો વ્યવસાય શરૂ કર્યો. દેશી ગાયોના સંવર્ધન માટે જે રીતે રાજ્ય સરકાર પ્રયાસો થકી પશુપાલનના વ્યવસાયને વેગ આપી રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ યુવાઓ પશુપાલનના વ્યવસાય સાથે જોડાઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બામણવાડ ગામના યુવાને પશુપાલન ક્ષેત્રે પોતાનો વ્યવસાય શરૂ કર્યો અને તેમાં દેશી ગાય થકી એ દૂધનું ઉત્પાદન કરી રહ્યા છે. શરૂઆતમાં સાત જેટલી ગાયથી દૂધ વિતરણની શરૂઆત કરી હતી, જો કે હવે દેશી ગાય વધારીને સત્તર જેટલી છે. સવાર સાંજ એમ સો લીટરની આસપાસ આ દેશી ગાયોમાંથી દૂધ મળે છે, જેથી આસપાસના વિસ્તારમાં મોકલી આપવામાં આવે છે. એટલું જ નહીં, હાલ ઓર્ગેનિક ખેતીમાં પણ ખેડૂતોએ ઝંપલાવ્યું છે, ત્યારે અહીંથી ઓર્ગેનિક જીવામૃત પણ તૈયાર કરાય છે, જેમાંથી ગાયો માટે ખાસ ઓર્ગેનિક ઘાસચારો તૈયાર કરાય છે. રાજ્ય સરકાર સ્વરોજગારી હેતુ દુધાળા પશુઓની ખરીદી કરી ફાર્મ સ્થાપવા માટે લોન પર બાર ટકા સુધી વ્યાજ સહાય આપી રહી છે. આ સાથે જ કેટલા શેડ માટે બે લાખ પચીસ હજાર તેમજ બાર જેટલા દુધાળા પશુઓના વીમાની પ્રીમિયમ માટે નેવું ટકા જેટલી સહાય આપી રહી છે. વિવિધ સરકારી યોજનાઓ થકી દેશી ગાયનો વ્યાપ વધે તે માટે જિલ્લા પશુપાલન શાખા પણ આ દિશામાં કામ કરી રહી છે, જેના થકી યુવાઓએ પશુપાલન ક્ષેત્રે મોટી રોજગારી મળી રહી છે. જિલ્લામાં હાલ છ જેટલી દેશી ગાયોના ફાર્મ શરૂ થયા છે.
ખાસ કરીને ગીર ગાયો અમે લાવ્યા છીએ. છ ગાયોથી આ ચાલુ કર્યો હતો અને હાલ અમારી જોડે સત્તર ગાયો છે. અમે અમારું જે દૂધ છે એ મોડાસા વિતરણ કરીએ છીએ. ખાસ કરીને જણાવવાનું કે દૂધની અંદર બે પ્રકાર છે, એ વન અને એ ટુ મિલ્ક. તો આ જે ગાયો છે, ભારતીય નસલની જે દેશી ગાયો છે, એ ટુ મિલ્ક ઉત્પન્ન કરે છે, જેના કારણે હેલ્થ માટે બહુ જ સરસ છે. અને અમે આ મોડાસામાં મોડાસા સો લીટર ઉપર રોજનું દૂધ અમે આપીએ છીએ. આ જે દેશી ગાયો જે છે એ ખૂંદવાળી ગાયો છે. જે ખૂંદ આપણે કહીએ તો ખૂંદ ખૂંદની અંદર સૂર્યકેતુ નાડી હોય છે, જેના કારણે જે ચોવીસ પ્રકારના તત્વો વાતાવરણમાંથી મેળવીને એ દૂધ એમાં ભળતું હોય છે, જેના કારણે એ ખૂબ જ સ્વાસ્થ્યમાં સ્વાસ્થ્ય માટે સારું છે.
અરવલ્લી જિલ્લામાં દેશી ગાયોનું પાલન સારી રીતે થાય છે. અત્યારે છથી સાત પશુપાલકો એવા છે કે જે આપણી ગુજરાત રાજ્યની ગીર ગાય કહેવાય કે દેશી ગીર ગાયનું સંવર્ધન અને પાલન કરી રહ્યા છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એ પણ પુરવાર થયેલું છે કે આપણા ભારત દેશની અને ગુજરાત રાજ્યની જે પણ દેશી ગાયો છે એ દેશી ગાયોમાં એ ટુ મિલ્ક હોય છે. એ ટુ મિલ્ક એક પ્રકારનું પ્રોટીન છે, કેઝિન બીટા કેઝિન નામનું પ્રોટીન છે.
વૈજ્ઞાનિક સંશોધન મુજબ એ ટુ જે દૂધ છે એ એ ટુ દૂધ દેશી ગાયનું આરોગ્યપ્રદ અને કોઈપણ નકારાત્મક ગુણો વગરનું કુદરતી દૂધ છે, જેના કારણે હવે ધીમે ધીમે એ ટુ ટાઈપના દૂધના વપરાશ કરવા માટે લોકજાગૃતિ આવી છે. એ ટુ મિલ્કની જાગૃતિ આવવાના કારણે દેશી ઓલાદના જે ગાય છે, ભેંસો છે, એનું સંવર્ધન માટે પણ લોકો પ્રોત્સાહિત થયા છે. આ માટે ગુજરાત સરકારે પણ વિવિધ પશુ વિવિધ યોજનાઓ દ્વારા પશુપાલકોને સહાયકારી યોજનાઓ થકી પ્રોત્સાહિત કરવાની યોજનાઓ અમલમાં મૂકી છે. આમ એ ટુ મિલ્ક જે આરોગ્યપ્રદ હોય, લોકોમાં જાગૃતિ આવે અને ભારત દેશની અને ગુજરાત રાજ્યની જે આપણી દેશી ઓલાદો છે એ દેશી ઓલાદોની વસ્તીમાં જે ઘટાડો થઈ રહ્યો છે એ ઘટાડો ન થાય, એની સંવર્ધન વધે, પશુપાલન વધે અને લોકોમાં આના દૂધ ઉત્પાદન થકી એની આવકમાં વૃદ્ધિ થાય એ પણ એટલી જ બાબત સારી કરી સારી કહી શકાય. અરવલ્લી જિલ્લામાં આ બાબતે પશુપાલકોમાં દેશી ઓલાદની ગાયોનું ફાર્મ બનાવવાનો જે વ્યાપ થઈ રહ્યો છે એ આવકારદાયક છે.
KTV news Gujarati સાથે વૈભવ રાઠોડ, મોડાસા.